હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડાકોર તરફના રાજમાર્ગો ઉપર ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. હોળી પૂનમને થોડા જ સમય બાકી છે. ડાકોર તરફના માર્ગો જય રણછોડના નાદ સાથે ગુંજી ઉઠ્યા. ઠેર ઠેર સેવાભાવી સંસ્થાઓ દ્વારા ભાવિકો માટે ચા નાસ્તો, જમવા, આરામની ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી. ખૂબ જ મોટી સંખ્યામાં ડાકોર તરફના માર્ગો ઉપર માનવ મહેરામણ જોવા મળ્યું. પૂર્વ કેબિનેટ મંત્રી અને મહેમદાવાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ પણ જોડાયા પદયાત્રીઓની સેવામાં અને માનવ મહેરામણ ઉમટી પડ્યું.
મારું નામ જયેન્દ્રસિંહ રાજપૂત છે, જય રણછોડ. અમે અહીંયા ચિરીપાલ ગ્રુપનું જે આ ચિરીપાલ ચેરિટેબલ ટ્રસ્ટ, જે આ ડાકોર જતા પગયાત્રીઓ માટે છેલ્લા ઓગણત્રીસ વર્ષથી અમે અહીંયા આ સેવા આપીએ છીએ, જેમાં ફ્રૂટ, ભજન, કીર્તન, સુવાની વ્યવસ્થા, નાહવાની વ્યવસ્થા, ખાવામાં દાળ, ભાત, પૂરી, શાક, ખમણ, ઢોકળા, પછી પાણીપુરી અને ફ્રૂટ અને તબીબી સેવા જેવી સેવાઓ અમે અહીંયા કોઈ બી પગયાત્રીને કોઈ પણ જાતની કોઈ તકલીફ ના પડે એવી અમે સંપૂર્ણ રીતે કોશિશ કરીએ છીએ.